નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ પાંચ વિષય કમ્પ્યુટર પરિચય દ્વિતીય સત્ર મૂલ્યાંકન બે હજાર ત્રેવીસ અને ચોવીસનું પ્રશ્નપત્ર સમજાવી રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, આ પેપર તમારે કુલ કુલ ચાલીસ માર્કનું પૂછાશે અને તેનો સમય તમારે બે કલાકનો રહેશે. તો પ્રશ્ન એક, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એક તમારે વીસ માર્કનો પૂછાતો હોય છે. તમે જોઈ શકો છો. નંબર એક, વર્ડમાં ક્લિપ આર્ટ એ ચિત્રોનો સંગ્રહ છે. બીજો, ડોક્યુમેન્ટમાં તારીખ ઉમેરવા માટે ડેટ અથવા ટાઈમ ટૂલનો ઉપયોગ થાય છે. નંબર ત્રણ, quick access toolbar save, repeat, redo, new, spelling and grammar અને અન્ડુ જેવા ટૂલ્સ ધરાવે છે, જેનો વર્ડમાં ઘણી બધી વખત ઉપયોગ થાય છે. નંબર ચાર, સિલેક્ટ કરેલા લખાણની નીચે લીટી દોરવા માટે અંડરલાઇન ટૂલનો ઉપયોગ થાય છે. નંબર પાંચ, વર્ડ ડોક્યુમેન્ટમાં લાલ રેખા સ્પેલિંગની ભૂલ સૂચવે છે. નંબર છ, સ્પેલિંગ એન્ડ ગ્રામર ડાયલોગ બોક્સમાં જ્યારે કોઈ ચાલુ વાક્યની સ્પેલિંગ ભૂલ સુધારવી હોય તો ચેન્જ બટન ઉપર ક્લિક કરો. હવે નંબર સાત, વિદ્યાર્થી મિત્રો, હવે હું વાંચન નથી કરતો, વાંચન કરવા રહીશ તો વીડિયો ખૂબ લાંબી થઈ જશે, એટલા માટે તમારે જાતે જોઈને લખવું પડશે. તમે જોઈ શકો છો આગળની ખાલી જગ્યાઓ. જે વિદ્યાર્થી મિત્રો સ્પીડમાં નથી લખી શકતા એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારા અક્ષર લખી શકે છે. સોળમી ખાલી જગ્યા છે, વર્ડ વિન્ડોના ટેક્સ્ટ એરિયામાં લખાણ ટાઈપ કરવામાં આવે છે. એવી જ રીતે આગળની ખાલી જગ્યા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો. વીસમી ખાલી જગ્યા છે કે સિલેક્ટ કરેલા લખાણનો કલર બદલવા માટે ફોન્ટ કલર ટૂલનો ઉપયોગ થાય છે. હવે પ્રશ્ન બે, નીચેના ટૂલ્સના નામ અને કાર્ય લખો. તો પહેલું છે વિદ્યાર્થી મિત્રો ફોન્ટ સાઇઝ, તો ફોન્ટની સાઇઝ પસંદ કરવા માટે. બીજો સ્પેલિંગ એન્ડ ગ્રામર, ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ તથા ગ્રામરની ભૂલો ચકાસવા માટે. નંબર ત્રણ, ફોન્ટ કલર, સિલેક્ટ કરેલ લખાણનો રંગ બદલવા માટે. નંબર ચાર, એલિંગ ટેક્સ્ટ લેફ્ટ, સિલેક્ટ કરેલા લખાણને પેજની ડાબી તરફ ખસેડવા માટે. અને નંબર પાંચ, સોર્ટ, પસંદ કરેલ લખાણને ચડતા ક્રમને ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે સોર્ટ વપરાય છે. હવે પ્રશ્ન ત્રણ, નામ લખો. પ્રશ્ન ત્રણ તમારે પાંચ માર્કનો પૂછાતો હશે. તમે જોઈ શકો છો, પહેલું છે ડોક્યુમેન્ટમાં આકર્ષક લખાણ ઉમેરવા માટે તો વર્ડ આર્ટ. બીજું, સિલેક્ટ કરેલા લખાણની કોપી કરવા માટે બે ટૂલ, કોપી પેસ્ટ. નંબર ત્રણ, ઊંડો ટૂલની ક્રિયાને ઉલટાવવાનું ટૂલ તો રીડુ. નંબર ચાર, પ્રોગ્રામનું નામ દર્શાવનાર બાર તો ટાઇટલ બાર. અને નંબર પાંચ, શબ્દ શોધવા માટેનું ટૂલ તો ફાઇન્ડ.
હવે પ્રશ્ન ચાર, એની અંદર જોડકા આપેલા છે. જોડકા તમારે પાંચ માર્કના પૂછાતા હોય છે વિદ્યાર્થી મિત્રો. તો પહેલું છે, એમાં વિદ્યાર્થી મિત્રો આવશે બી, એટલે કે વર્ડ હેલ્પ બટન. બીજું એમાં છે વિદ્યાર્થી મિત્રો પોલીસ ટૂલ. નંબર ત્રણની અંદર વર્ડ આઇકોન, નંબર ચારની અંદર ઓફિસ બટન અને નંબર પાંચની અંદર સ્ટાર્ટ બટન. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.